અમદાવાદમાં પકવાનથી ઇસ્કોન સર્કલ સુધી ડસ્ટ ફ્રી રોડનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આગામી 2 મહિનામાં આ કામ પૂરું કરી દેવામાં આવશે, જેમાં હાઈવે પર મુખ્ય રોડ અને સર્વિસ રોડ વચ્ચેની જગ્યામાં cafe, garden, walkway, cycle track જેવી સુવિધાઓ પણ વિકસાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ધૂળવાળા રોડથી લોકોને બચાવવા પહેલી વખત મુખ્ય રોડ ઉપર આ પ્રકારનો પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ અંગે મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે જે રીતે એરપોર્ટ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવામાં આવ્યો છે, તેવી જ રીતે એસજી હાઈવેનો પણ વિકાસ કરાશે.
પકવાનથી ઇસ્કોન સુધીનો dust free road pilot project તરીકે શરૂ થઈ ચૂક્યો છે. એનું લગભગ 30% કામ જેટલું પૂરું થયું છે. આવનાર સમયગાળા દરમિયાન લગભગ ત્રણેક મહિનાની અંદર આ કામ પૂરું થશે. ત્યાં અલગ અલગ સ્કલ્પચર હશે, ભગવાન ગણપતિ દાદાની મૂર્તિ હશે, તદુપરાંત વોકિંગ ટ્રેક, આકર્ષક ફુવારા હશે અને આપણે વાત કરીએ કે ડેકોરેટિવ લાઇટિંગ પણ હશે. આમ આપણે વાત કરીએ કે આ એક અત્યંત આધુનિક, જે રીતે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજનો આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે, એવો જ રોડ, એના કર પણ વધારે સુંદર સારો રોડ પકવાન સર્કલથી શરૂ કરી આપણે વાત કરીએ ઇસ્કોન સુધીનો 2 કે 1.5થી 2 કિલોમીટરનો પેચ સૌ પ્રથમ પૂરો કરવામાં આવશે અને ક્રમશઃ વૈષ્ણોદેવીથી શરૂ કરી ઉજાલા સુધી આ કામ આખું પૂરું કરવામાં આવશે.